તો હાલો હવે આપણે કાંઈક રમત માંડવી.
શું રમવું?
ગેડી દડે.
રમવું હે
તો હવે તો કાંઈક નવરા બેઠા તો કરવું ને કે લે
તો રમી નાખે. હાલ આવી ગયો દડો.
હંગરી દે પણ આમ ઓલા રાજાના કુંવર આવી છે તો પાછા.
એવું કરવું હે?
હા સમજો,
એને રમાડવા, એને રમાડવા.
એ નથી રમાડવાના,
એ બહુ કૂડ બહુ કરે કા, તો શું કરશું?
કૂટ બહુ કરે. આ દડો અંગરી દે આમ, એ હમણાં આવતા જ છે મને એમ છે.
હા,
આવે ને એટલે કહી દેવાનું અમે ક્યાં રમી બેઠા છે બી.
અમે ઠીકે પાટે રમી જઈએ.
બસ ઢીકે પાટે નો રમાય, ડોહા રાજના કુંવર છે, ટીબી નાખશે.
આપણે બેને રમવું હોય ને, ખોટું ખોટું કા કહેવાય એટલે એ ન રમે.
હે ઈ કે તો ઢીકે પાટે રમાડો ક્યાં જાય હો?
તો કે અમારે એ નથી રમવું, એ નથી રમવું.
હે એમ નો હાલે પછી અંગરી દે દડો.
તો
તું હે ને ખોટું બોલજે, શું કહેવાનું છે?
હું ખોટું બોલું?
હા અમે કઈ બાબા રામદેવના યોગાસન કરવી શીખી.
હા, એવું બધું મને ન આવડે.
હા
અરે ગોવાળિયાઓ, તમે બંને ભાઈ અત્યારે આ શેની રમત રમી રહ્યા છો?
અત્યારે આ તડકાના ખરાબ બપોરે શું રમશું? ફાકા ફોલદારી કરવી છે.
શેની ફાંકા ફોલદારી?
એકાબીજામાં આ શેર માર્કેટ તૂટ્યું ને જોવી ભાવ તાલ ને એવું
શેમાં જોવો છો?
યુટ્યુબમાં
ક્યાં છે યુટ્યુબ?
લાઈવ દેખાય એમને.
એમ?
હા
હા, શું કે શું કરો છો?
હાસુ તો કીધું
શું કરો એટલે
કીધું જ ખરા, યુટ્યુબમાં લાઈવ જોઈ,
ક્યાં છે યુટ્યુબ?
લાઈવ દેખાય એમ તો કે.
લાઈવ આવે, લાઈવ દેખાય ને.
તો
આ બધું લાઈવ આવે, તમને દેખાય?
હા,
નો દેખાય
એમ નહીં, તમે બે એક બાપના સંતાન, અલગ અલગ.
નહીં. આનો બાપ ધીર્યો, સગન ધીરું ને.
તારો
હા, તારો
હા અપને જાને દો.
કેમ નથી?
ઓય નામ નહીં લેવાનું, નહીં લેવાનું.
તો કેવામાં હું વાંધો? લેવાનું
તો બે ખોટું કેમ બોલો એમ કહો?
ક્યાં ખોટું બોલ્યું?
તો તમે આ હું રમો હોય એમ પૂછ્યું.
રમવામાં તમે કયો એ રમી નાખ્યું તમ તારે ત્રણ પતિ ફાવે એમને, રમી ફાવે કેતો તો લુડો કરી નાખ્યું એક એક દી.
જે હોય સત્ય કયો.
સત્ય તો કેવી છે બાપા, તમને વિશ્વાસ નહીં થતો, તમે રાજાના કુંવર કેવા ખોટી ખોટી દાટીઓ અમને મારો છો.
અરે ગોવાળ, રાજાના કુંવર હોય કે રંકના કુંવર, રમે તું હારે રમે ને એ જ સારું લાગે.
હા હા એમ તો કાંઈ વાંધો ને, હારે રમી.
હા, તો શેની રમત રમો છો?
તમે કયો ઈ રમી નાખ્યું, કેડી દડાની રમવાની અમે પ્લાન કરતા હતા હજી,
તો ભલે ગોવાળ, ગેડીદડાની રમત રમી આપણે ભેગા મળે.
પણ એમાં એક શરત છે અમારી.
શેની શરત છે? એમાં રમતમાં થોડી શરત હોય.
ભલા માણસ શરત તો હોય ને, જે અમે પ્લાન કરતા હતા, બધા રમતના નિયમ ઘડતા હતા.
એવું છે?
હા કૂટ અણીસના કૂટ નો કરવો હોય તો રમાડવી, તો અમારે તમારી હારે રમવું છે.
બોલો. નહીં કરું.
નિયમ બહુ અઘરા હે.
જો અને આમ જુઓ, દાંત કો કાઢોમાં નિયમ યાદ કરું છું, હમણાં હજી બનાવ્યા છે તાજે તાજા. એટલે સોનાનો દડો, સોનાનો, સોના
શેનો? છોના છોના કેમ?
એ ઝડપીમાં એવું હાલ્યા રાખે હવે આપણે. અને રૂપાનો ગેડિયો એ તમારો, તમે રાજાના કુંવર છો, બરોબર?
બરોબર છે, ભલે ગોવાળ.
સોના દાગીના ને એવું બધું રાખતા જુઓ તમે. એટલે અને દડો પેલો હું મારીશ, પછી બીજો કોણ મારશે ખબર છે?
હા
તમારો ભાઈ.
હા,
ત્રીજો આ સગન મારશે,
તારું નામ
મગન.
છે?
પછી છેલ્લે તમારો વારો, બરોબર?
હા,
અને જેનાથી દડો જ્યાં જાય, કદાચ તમારા બે ભાઈથી આમ જાય તો તમારે બે ભાઈને લેવા જવાનું થાય.
ઈ ખોટું તારું.
ખોટું નથી, આ નિયમમાં આવે.
તો આપણે નથી રમવું.
આવા નિયમ ન હોય ઘરના.
ઘરના હોય એટલે જ ને, પ્રાઇવેટમાં ન આવે કઈ લખાણ કરીને સરકારીમાં.
સરકારીમાં ન આવે, પણ આવા નિયમ ઘરના ન હોય કઈક.
એમાં એવું છે, હાલો તો આપણે થોડુંક છે ને જાતું કરી દેવી.
હા એમ
આ ગોઈંદરે ને બોઈંદરે જાહે તો સગન લઈ આવશે, બરોબર?
બરાબર
આમ જાહે તો લઈ આવશે, પણ આમ ભેરવ ભૂમિમાં જાહે ને તો ન્યા અમે બે ભાઈ નહીં જઈએ.
બરાબર. તો ન્યા તું જાય છે, ઓલો એકલો કેટલેક જાહે,
હું જાય તો પછી એને નથી જવાનું. ભેરવ ભૂમિમાં ખાલી તમારે જવાનું છે બે ભાઈને. અમે જાવું તો આધાર કાર્ડમાં નામ નીકળી જાય એમ છે. એટલે
તાર રાખીને શું કરું?
રાખવું પડે ભાઈ, અમે નાના માણસો કહેવાય બાપાજી. પૂછો આમ
ક્યાં
ક્યાં હોય ક્યાં આવી,
ક્યાં પૂછવાનું?
ગમે ત્યાં સારું લાગે તમે પૂછજો ને ગામમાં. એટલે આટલી શરત તમને મંજૂર હોય.
ભલે ગોવાળ, તારી જે કાંઈ પણ શરત છે એ અમને બંને ભાઈઓને મંજૂર છે.
હા એમ, હા એમ, હા કરો કુંડાળું.
તો હવે રમત ચાલુ કરી.
હાલો દડો લાવો, દડો ક્યાં લાવ્યા?
આ આવ્યો દડો.
આ તો આ દડો સોનાનો.
ચમકાય છે. અરે આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે.
હેડીના બાળ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે. આરે આજ પેલા રે દડાની રમતું માડ્યું રે. આરે આજ પેલો રે દડુલો ગોવાળો એ દોડિયો રે. આજ આને જય સાઈડો ગાયુને ગોંદાર પેલો રે દડુલો ગોવાળો એ દોડિયો રે. આરે આજ બીજા રે દડાની રમતું માડ્યું રે. આરે આજ બીજો રે દડુલો વીરમ દે દોડિયો રે. બીજો રે
દડુલો વીરમ દેવે દોટિયો રે.
અરે આજ ત્રીજા રે દડાની રમતો માંડ્યો રે.
અરે આજ ત્રીજો રે દડુલો રામદેવે
ડોટિયો રે. જય
ભૂમિ ત્રીજો રે
દડુલો રામદેવે ડોટિયો રે.
અરે ભાઈ વિરમદેવ, રમત તો પૂરી થઈ, દડો વિયો ગયો.
હાલો.
હાલો આપણે જઈ.
અરે ક્યાં ભાગશો?
ક્યાં જવું?
ઓય?
પૂરી થઈ ગઈ.
રમત ક્યાં પૂરી થઈ છે? આપણો નિયમ શું હતો?
તો શું નહીં,
મારો દાય ન થયો હજી.
આનો તો દાય નથી થયો બિચારો. દા ખોચ્યું અમે.
હું અહીં ખાડો કરીશ.
ખોટું નું હાલે, એમાં કોબરાને દાય નથી થયું. આમ જુઓ, તમે મને ખબર છે દડો સાઈઠી નામ દાવા દીધો ને,
તો અમે ઘરે જઈ. ના ના,
તમે દડો લઈ આવો. સોનાના ભાવ ક્યાં છે અત્યારે? એટલે અણીશના કૂટ નો હાલે. રાજા ઉઠીને તમે આ ખોટું કરવા માંડો, બરોબર? કાલ સવારે ઉઠીને પ્રજા શું શીખવાની? કયો લ્યો, મારું તો ઠીક, આ શું શીખે કાલે? આનું તો જે આ ભવિષ્ય શું છે? આનું ભવિષ્ય શું? હે
ભલે ગોવાળ, શરત પ્રમાણે ભૈરવ ભૂમિમાં દડો મારી કરતા ગયો છે, તો દડો લેવા માટે હું જ આવું છું.
એમ હા, એ બરોબર, તમારી કીધે ગયો તો.
અરે ભાઈ વિરમદેવ, તમે ગોવાળિયાઓ સાથે ગાયોના ગોંદરે મારી રાહ જોઈજો અને ઘેર માત પિતાને જઈને વાત કરજો કે રામદેવ ભૈરવ ભૂમિમાં સોનાનો દડો લેવા ગયો છે, તો દડો લઈ વેલાહેર પાછો આવશે.
હાલો આપણે વિરમદેવ, આપણે વાટું અમે ઊભા છીએ ને, આવી ગયો દડો લઈ.